નમસ્કાર મિત્રો, દેવાયત ખવડનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, દેવાયત ખવડ અને બ્રિજદાન ગઢવીનો વિરોધના ઘણા વિડીયો વાયરલ થઈ રહ્યા હતા, ત્યારે અત્યારે એક બીજો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શક્યા છો કે જ્યારે દેવાયત ખવડ લાઈવ ડાયરામાં ગીત ગાઈ રહ્યા હતા અને લાઈવ ડાયરામાં ડાયરો કરી રહ્યા હતા, ત્યારે અચાનક જ લોકોની ભીડ સ્ટેજ પર ઉમડી પડી હતી અને ભીડને કારણે તે સ્ટેજ તૂટી ગયો હતો અને દેવાયત ખવડને નુકસાન થયું છે કે નહીં તે તો તમે આ વિડીયોમાં જોઈ શકો છો. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. અને આ વિડીયોમાં તમે ક્લિયર જોઈ શકો છો કે દેવાયત ખવડને જ્યારે ડાયરો કરી રહ્યા હતા ત્યારે લોકો પૈસા ઉડાડવા માટે બહુ ભેગા થઈ ગયા હતા અને તેની ભીડના કારણે સ્ટેજ તૂટી ગયો હતો અને ત્યારે અચાનક શું થયું તે જોઈ શકો છો આ વિડીયોમાં. અને આગળનો વિડીયો જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહેજો અને આ વિડીયોને પૂરેપૂરું જોજો.
શૈલ શ્રંગ સમ વિશાલ જટા ઝૂટ ચંદ્ર ભાલ. બધાને વિનંતી, સ્ટેજ ઉપર વજન જાજો થઈ ગયો છે એકચ્યુઅલી.
બધા હેઠા ઉતરી જાઓ. આ જો અહીંયા, હાલો હાલો, તમે ઉતરો બધાય. આર્યકર ભાઈ ઉતરો પેલા.
આ રંગીલું રાજકોટ છે યાર, સ્ટેજ તો ભાંગી નાખ્યો.
વાહ.